નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
વિશેષ એબિલિટી એન્ડ થેરાપી સેન્ટર દ્વારા દિવ્યાંગ સપ્તાહની ઉજવણી અંતર્ગત મનોદિવ્યાંગ બાળકો માટે રેલીનું આયોજન કુડાસણ ખાતે કરવામાં આવ્યું. આ અવસરે માનનીય મેયર શ્રી મીરાબેન પટેલ ઉપસ્થિત રહી રેલીને લીલી ઝંડી આપીને તેમજ સાથે સહભાગી થઈને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. આ અવસરે મેયરશ્રીએ જણાવ્યું હતું કે દિવ્યાંગ બાળકોને માત્ર સહાનુભૂતિ નહીં, પરંતુ સમાન તક અને સન્માન આપવું એ આપણું નૈતિક અને માનવતાભર્યું કર્તવ્ય છે. આજની આ રેલી માત્ર કાર્યક્રમ નથી, આ સમાજને બદલવાનો સંદેશ છે. દિવ્યાંગતા કોઈ અસમર્થતા નથી, તે માત્ર ભિન્ન ક્ષમતા છે. આ બાળકો આપણને શીખવે છે કે હિંમત, સ્મિત અને અનોખી પ્રતિભાથી જીવન કેટલું સુંદર બની શકે છે. મેયરશ્રીએ રેલીમાં જોડાયેલ તમામ વિદ્યાર્થીઓ, તેમના માતા પિતા, શિક્ષકો, સંસ્થાના ડોક્ટર દીપાલી અને ચિરાગ ઉપાધ્યાય તેમજ સેવા ભાવના સાથે કાર્યરત સ્વયંસેવકોને અભિનંદન સહ શુભકામનાઓ પાઠવી હતી. સરકારી વાણિજ્ય કોલેજ ગાંધીનગર તેમજ વિનયન અને વિજ્ઞાન કોલેજના સંયુક્ત ઉપક્રમે મેન્ટલ હેલ્થ અવેરનેસ પ્રોગ્રામનું સફળ આયોજન કરવામાં આવ્યું. મેન્ટલ હેલ્થ અંગે જાગૃતિ લાવવા, વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વધારવા અને સકારાત્મક માનસિકતા વિકસે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ખાસ મહેમાન તરીકે શ્રી વિદિત શર્મા, યુથ એમ્બેસેડર, ગુજરાત સરકાર તથા એમટીવી રોડીઝ ફેમ ઉપસ્થિત રહ્યા અને વિદ્યાર્થીઓને માનસિક આરોગ્ય અંગે પ્રેરણાદાયી માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા સરકારી વિજ્ઞાન અને આર્ટસના સાયકોલોજી સેલ કમિટીના સભ્યો તેમજ સરકારી વાણિજ્ય કોલેજના તમામ સ્ટાફ સભ્યોએ સક્રિય સહકાર આપ્યો હતો. કાર્યક્રમમાં ત્રણેય કોલેજોનો સ્ટાફ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને માનસિક આરોગ્યના મહત્વ અંગે ઉપયોગી જાણકારી મેળવી હતી. ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગર દ્વારા આયોજિત જિલ્લા રમત વિકાસ પ્રશિક્ષણ કેન્દ્ર સંચાલિત તથા નવસર્જન દિવ્યાંગ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી તારીખ 7 ડિસેમ્બર 2025 Sports Authority of India, Sector 15, Gandhinagar ખાતે શારીરિક ક્ષતિગ્રસ્ત દિવ્યાંગ ભાઈઓ બહેનોનો સ્પેશિયલ ખેલમહાકુંભ યોજાયો હતો, જેમાં શ્રી વિપુલ ચૌધરી, ડેપ્યુટી રજિસ્ટ્રાર, આઈઆઈટી ગાંધીનગર, ડોક્ટર દિનેશ પરમાર, આઈઆઈટી ગાંધીનગર, મહેશભાઈ ચૌધરી, રમતગમત અધિકારી, શ્રી કાંતિભાઈ પરમાર, પ્રમુખ શ્રી, પેરા સ્પોર્ટ્સ એસોસિએશન ગુજરાત વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સ્પર્ધાનું આયોજન અજીતભાઈ ડોડિયા, પ્રમુખ શ્રી, નવસર્જન દિવ્યાંગ ચેરિટેબલ ટ્રસ્ટ ગાંધીનગરના માર્ગદર્શનમાં કરવામાં આવ્યું હતું. જિલ્લા કક્ષાના સ્પેશિયલ ખેલ મહાકુંભને મુખ્ય મહેમાન વિપુલ ચૌધરી દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. એથ્લેટિક અને સિટિંગ વોલીબોલ, ક્રિકેટમાં 462 કરતા વધારે દિવ્યાંગ બાળકોએ અલગ અલગ રમતોમાં ભાગ લીધો હતો.
અને પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિજેતાઓને રોકડ પુરસ્કાર આપવામાં આવશે તેમ રમતગમત અધિકારી શ્રી દ્વારા જણાવ્યું તથા પ્રથમ નંબરે આવનાર વિજેતા ખેલાડી રાજ્યકક્ષાએ ભાગ લઈ શકશે. આમ ખેલદિલીપૂર્વક ખેલાડીઓએ ભાગ લીધો હતો.
खेल महाकुंभ जो है, ये एक विशेष मंच है ऐसे दिव्यांग प्रतिस्पर्धियों का, जिन्हें कि राष्ट्रीय या अंतर्राष्ट्रीय स्तर पर जाने के लिए एक लॉन्च पैड के रूप में इसको हम कह सकते हैं। और यहाँ की जो सुविधाएं हैं, यहाँ का जो अरेंजमेंट है, वो निश्चय ही बहुत ही सराहनीय है। और जो लोग जुड़े हुए हैं, वो सिर्फ अपनी ड्यूटी के तौर पे नहीं जुड़े हैं, उनकी भावनाएं, उनका लक्ष्य ये एक देश के प्रति, देश के नाम के प्रति और आदरणीय प्रधानमंत्री के जो विचार हैं और उनका जो उद्देश्य है, उसको सकारात्मक रूप से एक मंजिल तक पहुंचाने के लिए ये लोग लगे हुए हैं। निश्चय ही ये लोग धन्यवाद के पात्र हैं। और बच्चों को देखकर, खासकर उनके दृढ़ निश्चय को देखकर, उनकी लगन को देखकर हम जैसे सामान्य मनुष्यों को काफ़ी प्रेरणा मिलती है।
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર ગાંધીનગર આયોજિત આજે સ્પેશિયલ દિવ્યાંગ ખેલાડીઓનો જિલ્લા કક્ષાના ઓએચ કેટેગરીનો આજે ખેલ મહાકુંભનો ઓપનિંગ અહીંયા કરવામાં આવ્યું છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ સાઈ, જે ગાંધીનગર સેક્ટર 15માં આવેલી છે, ત્યાં વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું છે. દિવ્યાંગ સ્પર્ધામાં નવસર્જન ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી આજે ખૂબ ઉત્સાહથી બાળકોએ ભાગ લીધો છે. અંદાજિત 462થી પણ વધારે ખેલાડી ભાઈઓ બહેનોએ ભાગ લીધો છે. આ જિલ્લા કક્ષાની સ્પર્ધા અહીંયા પાર્ટિસિપેશન કર્યા બાદ અહીંથી વિજેતા થયેલ તમામ ખેલાડી ભાઈઓ બહેનો રાજ્ય કક્ષાએ ગાંધીનગર જિલ્લાનું નામ રોશન કરશે અને પ્રતિનિધિત્વ પણ કરશે. હું ચોક્કસ કહી શકું, 2030 અને 2036માં આ ગુજરાત અને આ ભારત દેશ ચોક્કસ વિશ્વમાં નામ રોશન કરશે.
ગાંધીનગર સેક્ટર 27 ખાતે ચાલતા યોગ ક્લાસના શ્રીમતી હિનાબેન અરવિંદભાઈ વાઘેલા, જેમનું કોણ બનેગા કરોડપતિમાં હમણાં તાજેતરમાં જ સુપરસ્ટાર અમિતાભ બચ્ચન સાથે તેમનું કેબીસીમાં હોટસીટ ઉપર સિલેક્શન થયું અને તારીખ 10 ડિસેમ્બર 2025ના રોજ રાત્રે 8મી 10 દરમિયાન સોની ચેનલ ઉપર તેમનો લાઈવ એપિસોડ પ્રસારિત થશે. આ બાબતે ગાંધીનગર વાસીઓ તરફથી શુભકામનાઓ પાઠવવામાં આવી છે. સૌને આ કેબીસી એપિસોડ જોવા સૌ નગરવાસીઓને અપીલ કરવામાં આવી છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.